મારો ભગવાન મજા કે છે વેળાએ હું C N ભુવાની માતા મજા કું છું ભાઈ. બોલ ભાઈ, કેટલો ટાઈમ થયો? મટી ગયું હોય 100% ગળા મટી જાય એટલે ખુશ. છે ગોમનો ગધાર જેકડા ગઢા એ ગોઠથી ગઈ. હવે રિપોર્ટમાં કઈ નહીં. હાવ 100% મટી જાય એટલે હું જેકડા એને કરી આલી એનું. રેડી? ચોપડામાં લખે જેકડાના. હા, એના પેઢી છે એ બરાબર છે. બીજું કોણ?
ભરજો અહીંયા ભરજો.
જાફરી
લઈ લે 2 વાગે બધા દૂર વાળા લઈ લે.
પાસ થઈ જાય. બોલો, અવાજ નહીં ભાઈ. પેલું લેવેન્ડર વાળું સારું અને પેલું બ્લેક વાળું
આ સાઈડ જાજો પણ એ સાઈડ જાતા રહો હોમાં.
મોટી છે. આટલું જ આવે, આટલું જ આવે. મસ્ત તું બનાવે, જાતે બનાવે.
આ ઉભાણે કે થોડા વાય હોમાં.
હે, ગાડી વાળા ઠોકીને જતો રહે તો આગળ આ બાજુ બેનો અવાજ નહીં ભાઈ. બોલો, પથરી દુખતી હતી ને મટી ગઈ. એ ગોતડો મટી જાય પછી રેડી, એ રેડી થઈ જાય. એક મટે બીજું મટશે, બીજું મટે ત્રીજું મટશે. બોલ, બરાબર, કમ્પ્લીટ થઈ જાય. શેનો ધંધો છે? ગંજ બજારનો છે. બરાબર. શું નામ? નાગજીભાઈ લાલાભાઈ મોંગરોળ પટેલ, 500 રૂપિયા માતાજીના રહોડામાં. બોલો સધી માત.
એક દેવો સધીમાના નામથી ચાલુ કરે, સધી સિકોતર પાણી રે ભવન ચાલુ કરે, તારા ધંધામાં મજા થઈ જાય. એટલે એ તારે કરવાનો 3 મહિના. તારે ન તારે એવું કોમ મળે, ન વિચારે એવું પૂરું થાય તો માતા કે તારે કરવાનું. એ કુળદેવનો કરે કરે જામ, પણ સતી સિકોતરના નામથી એક દીવો ભરવાનો.
કરતા.
શ્વાસ બે અગરબત્તી, રોજ પાણી પીવો. કમ્પ્લીટ. હા,
ખાલી 5 મિનિટ બોલો. લઈ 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 દો. ઓન લાવી દો, હમણાં લઈ
ચલો વેલાભાઈ નંબર બોલજો.
ઓન લાવી દો, ઓન લાવી દો.
આશ્રમ બનાવ્યું છે, દોરો બાંધ્યો. માતાને માનતા કરો, તમે ઓપરેશન પોતાને મટી ગયું ને તો ભાઈ
વિપુલ નું પટ્યું
એ કિસ્મત. અવાજ નહીં ભાઈ, અવાજ એકદમ ઓછો.
આ તો ચમત્કારિક માતા છે ભાઈ અમારે. સભા વચ્ચે ઉભા કરી તમારો આત્મા આવશે તો સભા વચ્ચે ઉભા કરીને લઈ લે.
અરજ કરી જો આજથી મટી જાય, આશીર્વાદ મેળવી. રેડી, હવે પછી નહીં દુખે. જો
ચલો વેલાભાઈ નંબર બોલજો.
ઓ વેલા ભાઈ લાવી દો.
રમેશભાઈ વાસુદેવ પટેલ માંગરોળ રસોડા આશ્રમ છો તમારો મોંગરોળની બાજુમાં ભગત
ચલો મારે હેડજો ફટાફટ નંબર બોલાવજો.
એવું, બરાબર બરાબર.
જો જાત.
આવી જાઓ હેડો ફટાફટ આવી જાઓ.
અને આશ્રમ બીજો સંભાળે કોણ?
ચલો મારી હવે તમે
એટલે બ્રહ્મચારી કે સત્સંગી?
ચલો બેન ફટાફટ. ઓ બેન
ગુરુ કોણ છે તમારા?
ચલો નંબર બોલજો વેલાભાઈ, વાર છે હજી હમણાં.
બરાબર, સાધુ બન્યા.
કયો નંબર છે?
તમારે એવું થાય
રો હજી જીવો હો, જીવો જીવો જીન દૂધ છબેડો જીવા
ગોચર છે, ગોચર તમે આશ્રમ કર્યો છે,
ઓયથી જાત.
બરાબર. ગુરુ તમારે તો એને કીધા
માં બીજો નંબર આવે ફટાફટ હેડો.
મધ્યપ્રદેશના છે, બરાબર. ગુરુ વ્યવસ્થિત ધારણ કરો.
તમે હારો ગુરુ ધારણ કરશો તો એનું ફળ, એની કૃપા તમારે ઓટોમેટિકલી મળશે. કેમ કે આ લાઈન છે, આ લાઈનને અડો તો કરંટ આવે, અને જેટલી લોબી લાઈન કરીને એના જેટલા ગોળા કરવા એટલા થાય. આ તો અજવાળું કેમ છે કે ગુરુ મારો બલવાન છે, હા, એટલે હોય અજવાળું છે. અને એ ભગવતીની કૃપા થાય તો આ માગવાની જરૂર નહીં, ભાળો હાથે હેઠે આવે. માગવાની જરૂર પડે કે તમે હાલો પગે મૂકો વાળા 10 મૂકે, કોઈ 100 મૂકે, કોઈ 50 મૂકે, મફતમાં આશીર્વાદ કોઈ નહીં લઈ જતું, લાગે મૂકે જ છે. તો ભગવતીની એવી કૃપા કરો, ભગવતીની એવી ભક્તિ કરો કે ખુદ ભગવતી મજબૂર બની જાય કે તમને કઈ રીતે હાલવું. હવે એ ભગવતીને રીઝવવા માટે એના માટે ગુરુ જોવે. હવે એ ભગવતીને પ્રસન્ન કરવા માટે ચાર વસ્તુનો ઉપયોગ થાય. પહેલું છે યોગ. યોગ સાધનાથી માં ભગવતી પ્રસન્ન થાય. યોગની અંદર યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધૈર્ય, ધારણા, ધ્યાન અને સમાધિ, એટલે તમને ભગવાન મળે. એની અંદર બી સપ્તચક્ર, યોગ પૂરા થાય સપ્તચક્ર, સપ્ત ચક્ર પછી કુંડલી, એ કુંડલી જાગરણ, કુંડલી જાગરણ એટલે પછી બે નાડી, બે નાડી પછી સમાધિ લાગે એટલે તમારે માગવાની કોઈ જરૂર નહીં, ભગવતી હાથે કૃપા વરસાવે. બીજું છે મંત્ર સાધના, કે રોજ એક એનો એક મંત્ર હોય, એક એનો ત્રિગુણીનો મંત્ર હોય, બીજ મંત્ર હોય. બીજ મંત્રને તમે રોજ એનું રટન કરો એટલે તમારે બીજ મંત્રથી ભગવતી પ્રસન્ન થાય. ત્રીજું છે તંત્ર, પણ એમાં જવાય નહીં. તંત્ર સારું, પણ લોકો એનો હાલ ગલત ઉપયોગ કર્યો છે. આ બોર્ડ મારવું પડ્યું તાંત્રિક વાળું, એ ગલત ઉપયોગ કર્યો છે. તંત્ર રિયાલિટીની અંદર તંત્ર લોકોના સારા કરવા માટે છે, પણ એના માટે લોકો ગલત પ્રયોગ કરે છે. બંદૂક છે રાખવાળા માટે છે, પણ કોઈ મારવા માટે નથી. એટલે બંદૂક જેવું છે તંત્ર. ચોથું છે યંત્ર, તો એનાથી ભગવતી મળે. તો તમે બીજ મંત્ર તમે માં ભગવતીનો ધારણ કરો એટલે તમારી વેળા ચાલુ થઈ જાય. તમારે ચોય જવાનું નહીં, કુદરત ઓટોમેટિકલી મળાવશે. અત્યારે 3 કરોડનું જગન હાજરું છે, ચોથી પૂરું કરવું એ એના ઉપર છોડ્યું છે. આપણે તો માગવા જવાનું છે. ભાવના એવી રાખવાની કે મારા માટે કોઈ કરવું નહીં, જગત માટે કરવું છે, જગત કલ્યાણ માટે કરવું છે, ઓટોમેટિકલી ભેળું થાય. ભાવના એવી રાખો. પણ જો આટલે આયા છો અને સાધુ છો, સાધુની ગતિમાં છો, મન વચન વાણી કર્મથી તમે તમારે સાધુપણો સ્વીકાર કર્યું છે, તો આ મોરાલના રજવાડીની સતી મેલડીના આશી છે કે 14 મહિના તમે જેવું ધાર્યું નથી એનાથી 3 ગણું અહીંયા આશ્રમ બનશે. આવા મારી મેલડી સતીના આશીર્વાદ છે. રેડી? પૂરું થાય. અને મારું વચન પડ્યું છે, ફગશે નહીં.
કોઈ આવ્યું છે અહીંયાથી? એના છોકરા બીજા, એના નોના ભાઈ બીજા.
તો તમારી વસ્તુ લઈ લે.
માતાને અરજ કરી જા, જ્યાં 72 કલાકમાં સારું થઈ જાય. રેડી? તારા મનથી મનતા કરી જાય. બોલ ભાઈ, સે ગોમનો છે?
આવું કોઈ લઈ લે.
સમી તાલુકાનો. કોણ ધૂણે છે?
પાવતી રાખજો, પાય પાય પાવતી રાખજો. બસ
હું ધૂણે છે?
બસ લઈ લઈએ અમે. આવે.
તો હવે બોલ છે કે જગતની મેલડી હોય અને દુનિયામાં તું મેલડી દેવી જોરાવર માતા હોય ને બેડી શિકોતર હોય અને કદાચ જગતમાં એવી જોરાવર ઝાપડી હોય અને ઘડી બે ઘડી તું રોમ કરીને રયમ કરીને ધૂણવા ના તો દુનિયા દેરું મટે નહીં. આય ભાઈ, આ ઢોલની કેડી વાગે છે જગતમાં તો તારા ખોળીએ માતા હોય ન ઉપડે દુનિયામાં દેરું કોણ કે? આય તું જગતમાં માતા હોય તો એની બાપ તારે ગંઢેની ઉજેરી માતા હોય, આ કદાચ મારા મેલડીના મઢે બેઠી હોય અને કદાચ ધરમની ગાદીએ બેઠી હોય ને આખોટો કરી ના ઉપડે જગતમાં તો મેલડી મટી જાય. એ વેળા કરા હું મોરાલની મેલડી તને ટવકો કરું અને મારી બોલાઈ ના આવે દુનિયામાં તું દેવ ના હોય અને દેવ હોય તો મારી મેલડીનું બોલાયું આકોટો કરીને ધૂણવા વગર આય મારી, આય મારી માતા હોય ને આટલું ઢેકણું વાગે ને આટલું ઢોલ વાગે તો ના પડે જગતમાં દેવું કોણ કે તને? નકર દુનિયાને ખબર શું પડે તાર પર માતા છે? ઉપાડી દેવું હોય તું જો હાચી તું માતા હોય, ટુકડમ જોગીના બાવાના અંબોડાની કદાચ તું શિકોતર માતા હોય અને આખોટો કરીને તું શિકોતર ધૂણવા ન ઉતરે તો દુનિયામાં શિકોતર માતા મટી જાતું. હા મારી શિકોતર બેહાડી છે.
લાજ રાખજે માં, અમારો
ખમા.
આ નેસે રાખો, હવે નેસે નેસે નેસે
ભરોસો રાખજે માં.
બધું ઠેરો આ ઇન્વર્ટર ઉપર
ચશ્મા કાઢો તો લમણો હું પેલો કરે.
હા લે માં.
બાય
આ આના ઉપર કરેલો,
રેડી.
આ કને કરા, આ મેલા ને આ મેલા એટલે
શિકોતર બેહાડી છે.
આ બોર્ડ ઉપર કરેલો.
શિકોતર નો જ પવન છે, પણ ઓટી પડી છે એમાં. એક એક માં તો બે બે વાર બેહાડી છે.
ભેળાવો એમાં
બોલ, ડોહો દીવે છે. એક તો ભૂવો બેઠા છે ને,
કરો કરો, એ બરોબર
ઊભા ઊંચો કરવા છે, ઊંચો કરો.
ધૂણે તો છે ને. હા, તો પછી ઘરમાં બાપ બેટો બે ભૂવા તો દુઃખ ચોથી મટે.
બસ
પછી કાકા થોડો છેટા બે કાકા તો પંખો આમ રાખો.
ખબર.
કરો, ઊંચો કરો થોડો, બસ.
અચ્છા, રેડી.
ઈ રાખવાનો
હા, જો મારી જોગમાં પ્રભુ
I can રાખો. એટલે
આટલો
ચાલુ કરો.
ચાલુ કરો.
બે અગરબત્તી ચાલુ કરી છે, તે માની હાથે આવશે હવે. એવું નાતના છો એમ ને?
આ સાઈડ
જ્યારે
થોડુંક પૂછવું, આ કંકાનું નહીં બાકી રહી, થોડુંક પૂછી લો બેન.
સરસ. હા, બોલ.
એટલે આમ
લઈ દાદો અહીંયા બધા કરી.
એ ભયા હાલ તો ભયા અહીંયા ના ઉપર.
હા,
એ ભયા બાબા પેલા આપણે અહીં ઉભું રહેવું છે.
બોલો બોલો.
ઓપરેશન કરવાનું છે? એનું ઓપરેશન કરવાનું કાણું છે
હા હા,
તો
થોડોક આમ કને કરા એટલે ડગશે.
રિપોર્ટ કરાવવા દો, ડોક્ટર એમ કે નોર્મલ છે તો મોંજો 100% જેવનું, પણ જો પેલો રિપોર્ટ કરાવજો અને એ રિપોર્ટ નોર્મલ આવશે, આવું મારા મેડીના રોમ કહે છે. જો જો કદાચ 12 મહિનાના છોકરાના રિપોર્ટ નોર્મલ ના લાવું, મારું નામ દેવું નહીં.
આ બાજુ આવો. વધી દો.
બે અગરબત્તી ચાલુ કરો. એક જગ્યાનો કબજો કર્યો એ સાચો છે, આલ્યા નહીં પણ કબજો કર્યો છે. પણ આ રિપોર્ટ નોર્મલ આવે ને પછી આ છોડજો જગ્યાએ. શેની છે?
જાવું
કબજો છે, જે કરો એ પણ કબજો કર્યો એ સાચો તમે
થોડીક એ ઓંગણે બોસ થોડુંક એટલે
પાસ થઈ ગયા, ચિંતા શું તે શું છે, ઉઠાવવાનો જ છે. આપણે અમે આ પેલો બનાવવાનો છે હોલ આખો, એટલે કેટલાય આશીર્વાદ આલ્યા છે. બે પગાર તો બોલે એટલે 100% લાગવાની, ચિંતા શું તું તારે. હા, કઈ નહીં.
ચલો વેલા લેવાનું બે.
3 મિનિટ. ખબર
ચલો બે જણા બે જાઓ, બે જણા બે.
એ સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે. બોલ ભાઈ,
કેટલા વાગ્યા?
ખમા બાલચે મેવા કર્યા છે
12 વાગ્યા, 12:30.
હે? ઇન્ડિયન છો, ઇન્ડિયન જેવા રહો ભારતીય. ઉપર કુકડું મળ્યું તો ઈટા મળી જાય એવું. હવે હાલે ને નોકરી મળી જાય તને પછી.
ઉપર ને ના ઉપર ને બસ.
એસઆરપી માં કઈ જગ્યાએ? ભચાઉમાં. ભચાઉ ના આવે છે આપણે પીએસઆઈ. હવે શેની જોવે છે? કે એક માર્ક્સ માટે પેપર જેવું રહ્યું, પાસ થઈ જાય. આશીર્વાદ મળે. એટલે આ નહીં પડતો, પેલું નહીં પડતું.
ઓય આ જગ્યા.
66 ગણો દુનિયાના કોણે જે હગું થઈ જાય માતા કે તાર કરવું. બે બાજુ મેચિંગ છે. 66 દાડા તો તમને પીઆઈ આવે છે, પછી આદિપુર વાળા આવે, ભુજ વાળા આવે, રાધનપુર વાળા પિનાકીન ભાઈ આવે. આવે દર્શન કરવા ઘણા.
ઉપર જાય.
માતાને અરજ કરવાની કે મારી રેડી થઈ જાય તો મારા તે જે યથાશક્તિ પ્રમાણે જે મને સેવા થાય હું કરી માતા. શ્રીફળ માનવાનું, પરસાદી માનવાનું, ગોળ માનવાનું, મટી જાય. હવે રેડી છે? હવે હરવા ફરવા માંડી. પેલા કેવું હતું? મટી જાય.
મારી મોટી બેન હજી હાલી નહીં શકતી. બધું કો પૂરું.
ગાંધી તમે ને આ વડો ઓટો મારે
આમાં ઘરે આવી જાજો પેલા.
ત્યારે સારું. કાંદીવલી, ગાંધીનગર. મેં કાંદીવલી મુંબઈ. શું કરે તમે મિસ્ટર? હવે કાપડનું ડોક્ટરમાંથી કાપડમાં આવી જાય. અચ્છા,
લે બકા દર્શન કરી લે તારે કર લો કર લો કર લો.
અહીં એમાં લોસ કર્યું. મૂળ એ જ ગણો, કોઈ વધ્યું કોઈ નહીં એટલે એ થયું. તમારું ગામ? ગામ પાટણ પ્રોપર. શેગોતર તમે પૂજો છો? શેગોતર પૂજો છો? સધીમાં હાચે પણ તમારે શેગોતર હાચે છે. કદમનાથ તો આખા પાટણ વાળા આપણા પૂજે જ છે, એ તો બધા આપણા પૂજે છે કદમનાથ.
હેડો તમે, હું તો નહીં કરતો. તમે બધા નીકળો, હું રાતે જ મોડો, હું તો રોકો.
દર્શન કરી લો.
આ દર્શન કરી ના.
પછી નહીં.
જો મેડમ એવું.